KTV વિશેષમાં ભરૂચથી સમાચાર મળી રહ્યા છે કે જિલ્લાના આમોદ અને જંબુસર તાલુકાના ખેડૂતો માટે આનંદના સમાચાર મળ્યા છે. ધારાસભ્ય દેવકિશોર સ્વામીના સતત અને અવિરત પ્રયત્નોના પરિણામે નહેરોમાં સિંચાઈનું પાણી છોડવાની સરકારની કાર્યવાહી હાથ ધરાતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પૂરતા વરસાદ પછી પણ ઊભા પાકને પૂરતું પાણી મળી રહે તે માટે ધારાસભ્યએ સરકાર સમક્ષ મજબૂત રજૂઆત કરી હતી, જેનાથી હજારો ખેડૂતોને રાહત મળી છે.
નર્મદા નિગમ દ્વારા જંબુસર, આમોદ અને સમની પાસેથી પસાર થતી નહેરમાં સરદાર સરોવર નિગમ દ્વારા નહેરોમાં પાણી છોડવામાં આવ્યું તે બદલ હું માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ નર્મદા નિગમના તમામ અધિકારીઓનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. થોડા દિવસ પૂર્વે જ દસ તારીખે મેં માનનીય મુખ્યમંત્રીશ્રી તેમજ તે સમયના નર્મદા નિગમના જે અધિકારીઓ છે, માનનીય ઠક્કર સાહેબ, તેમને પણ તેમજ માનનીય પટેલ સાહેબને મેં ટેની ટેલિફોનથી તેમજ રજૂઆતનો પત્ર એમને મોકલીને.
KTV વિશેષમાં વડોદરાથી સમાચાર મળી રહ્યા છે કે